સ્વામિ નારાયણ ભગવાનની જય. હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખો લડીના તારા રે, હે જાગો ને ઘનશ્યામ વાલા. પરોઢ થયું ને પંખીડા ઉડ્યા, કલરવ આકાશે કરતા રે. હે પરોઢ થયું ને પંખીડા ઉડ્યા, કલરવ આકાશે કરતા રે. મોર પોપટ અને બોલે મેના, મોર પોપટ અને બોલે મેના, કોયલના ટહુકારા રે, હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખો લડીના તારા રે, હે જાગો ને ઘનશ્યામ વાલા. જળ મેં ભર્યા ઉન્મત ગંગાના, એમાં કેસર મેં તો ઘોળ્યા રે. જળ મેં ભર્યા ઉન્મત ગંગાના, એમાં કેસર મેં તો એ ઘોળ્યા રે. સ્નાન કરવા પધારો ને વાલા, એ સ્નાન કરવા પધારો ને વાલા, કરું કાલા એ વાલા રે, હે જાગો ને ઘનશ્યામ વાલા, હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખો લડીના તારા રે, હે જાગો ને ઘનશ્યામ વાલા. દર્શન કાજે આવ્યા બેલા, નેણે નિરખવા પ્યારા રે.
દર્શન કાજે આવ્યા અલબેલા, નેણે નિરખવા પ્યારા રે. અંતરમાં છે એક જ ઝંખના, હે અંતરમાં છે એક જ ઝંખના, એ હરિજનો તમારા રે. હે જાગો ને ઘનશ્યામ વાલા, હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખલડીના તારા રે. હે જાગો રે ઘનશ્યામ વાલા. હે આળસ મરડીને થયા છે બેઠા, સ્નાન કરીને પરવાર્યા રે. હા, આળસ મેલીને થયા છે બેઠા, સ્નાન કરી પરવાર્યા રે. હે પટતન પર અલંકારો મોંઘા, હે પટતન પર અલંકારો મોંઘા, પાઘમાં ત્રણ છોગા રે. હે જાગો ને ઘનશ્યામ વાલા, હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખો લડીના તારા રે. જાગો રે ઘનશ્યામ વાલા. છટક છટક છાખડીઓ ના છટકાવ, એ લટકાળાના લટકા રે. છટક છટક હે છાખડીના છટકા, એ લટકાળાના લટકા રે. દાસી જીવન કહે નાથને જોયા, દાસ જીવન કહે નાથને જોયા, અંતર ઠર્યા મારા રે. હે જાગો ને ઘનશ્યામ વાલા, હે જાગો ને ઘનશ્યામ વાલા, મારી આંખો લડીના તારા રે. જાગો રે ઘન શ્યામ વાલા.
સ્વામિ નારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, નર નારાયણ દેવની જય, ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સર્વે સંતો ભક્તોને ઝાઝાહેથી જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન. આ અમારા વિડીયોને જોઈ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરશો. સૌને જય શ્રી સ્વામિનારાયણ.